હારું આ કોમ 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 કરીને એક તો કંટારે હું, એક તો ગમે તો ફરવા મળી ગયું હોત ને થોડુંક તો હારું હોત, પણ હવે હારું પૈસા વગર કરવું હું? આ ઘરનું કોમ એક તો કંટાર્યો છું યાર હું તો, કરવું હું માર? ગઈ સાલ તો ઓહો હો, મને યાદ કરતો એટલામાં તો આવી ગયો હું.
હા કિશન, ચમ બેહ્યો લે આવી રીતના? હા બોલ, હું એ ચમ યાદ કર્યું?
હારું કંઈક ફરવા જવું છે પણ હવે પૈસા છે નહીં, કરવું હું?
પૈસા તો હારું મારા જોડે નહીં. પોર તો આપણે ક્યાં ફરતા હતા નહીં, બહુ ધોમ છે આપણે.
ફોર તો આપણે ઘણું ફરે યાર, બહુ મજા આવી ફોર, પણ આવા આ સાલ કરવું હું આપણે?
આ સાલ કોઈ કરવું તો પડશે ને.
કરીએ, ગોઠવીએ, ગમે તેમ કરીને ગોઠવીએ.
ગેસ ના ખર્ચો નહીં, ગાડી આપણે નહીં.
હા વાત સાચી તારી, પણ હવે ગાડીનું ભાડું ને પેટ્રોલ ને એ બધું લાવવાનું કઈથી આપણે?
પણ આ હું કહું વિચાર, ફૂલોબા, કારુબા, પોટબા નહીં, ઈવોન ઉઠાવવા પડશે આપણે.
તકલીફ તો છે. હા હા,
ઈવોન ગાડીને ફુલાબાન તૈયાર કરવાના. ફુલાબાન ગાડી તો છે ને, એ રે આવશે એટલે ગાડી તો લઈ જ લેશે કે આવશે જ ને, ચમ ના આવે?
આવશે ખરા પણ?
ઈવોન તો ફરવાનો બહુ શોખ યાર. પોર તો ઈવોન ડોછોન લઈને બધાને લઈને જતા હતા એ રહ્યા. આખા ગામમાં બીજોને લઈ લઈને જતા હતા એ રહ્યા.
હા
ઈવોન તો બહુ શોખ બા, હું તમે ખબર નહીં યાર તને, શોખીન જોરદાર યાર.
એવું,
એ તો ખાલી ઈવોન તૈયાર જ કરવાના આપડે. એ
પણ હારું પૈસા આપણી જોડે તો નીકળાવે
પૈસા લે ગાડી એ આવે પછી એ ખર્ચો કાઢશે જ ને ગેસ નો. આપડે ફરવા મળશે નહીં બુડા.
અને આપણે વાપરવાના ને એમ ગમે તો અહીં લાવીએ, એવું કરી દઈએ આપણે.
એ તો કરશું લે તું.
હેડો ને સેટિંગ હવ ગોઠવી દઈએ.
ઈવન લે, ઈવન મનાવા જ્યાં હેડ આપડે ખાલી.
હેડો આપણે જઈએ મનાઈએ.
લે તું માંગા દે.
જો ઈ ખાડામ પરે, ખાડામ પરે. ના ના, ઘરમાં રમો કે ઘરમાં? ના ના,
હું થયું ફુલાબા છોકરાને ચમ હસકાવો છો?
અલે આ જો ને, આ પેલો પાયો ગોદ્યો છે, આ ઘર બનાવવાનું છે.
ઓ
આ મેં પરત એ ભાગી ના છે.
ના ના વાત સાચી છે.
હા, આવો છોકરો, બે બે છોકરો આવો.
છોકરો પણ મોનતો છે. બે કિશન આઈ બે.
તો અહીં ભૂલા પડે લે આજે.
ભૂલા તો કરવું પડે જ ને.
કરવું પડે ને યાર,
ના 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 ના, આવો.
ફુલાબા તમારે ઘેર ના પડે આમાં.
હું તો છે ને આપા રોજ આવો, પણ હમણાં જો હું એ ગામમાં જવાનું ઓછું કરી દીધું, કારણ કે આપણે ડોશી જતી રહી એટલે હવે આપણે બધું છોડી દીધું.
તાન બંધ કરી નાખ્યું. બરોબર.
ગામમાં બોમમાં બધું જવાનું બંધ કરી દીધું.
કંટાળે છે તાન તો નહીં ઘેર બેઠા બેઠા,
આ છોકરો રમાડીએ અને એવું બધું ટાઈમ પાસ કરીએ.
ઘેર બેઠા બેઠા કંટાળે છે.
હ તમે અરે મને પેલા લઈ જાય ને ઘરમાં, હું આમથી આમ ફેવર ફેવર કરે.
લાભ હારો છે. કહેવાનું છે.
આ પેલો આ બાજુ વાળાનો
છોકરો છે એટલે રમે તો
કાર્યનો
એટલે અરવિત્રો યાર, અરવિત્રો આખો દારો પેલા ખાડામાં કૂદશે, પેલા વદન આમ કૂદે આમ કૂદે.
હા હું કહું ફુલાબા, કહું આપણે ને એક જગ્યા ફરવા જવાનું છે, એ તમે આવતા હોય તો વળી સારું રહે.
હા કયો ને,
અમે બે જણા જવાના છે ને, તમે ના આવતો હોય અમારે તો એ બે જવાના. હું કેવું
બે જઈશું.
એટલે ફરવા જવાનું
ઓ
હા
તે આવું, એમાં તો શું હતો, સાધન શું કર્યું ભાઈ?
આવશો? સાધન તો ગાડી
એમની ગાડી હે ને.
તમારી નહીં તો તમારી કરી લ્યો કે હું તો કહું.
અમાર તો ગાડી ચાલ ભાઈ, તો તમે કહો તો હું મારી ગાડી લઉં ને.
હા તે તમારી જ કરી લ્યો ને.
પણ એક શરત યાર, જો હું આવું ખરો, પણ મારો ભાઈબંધ પોપટ,
હા જેવી.
હા,
મારો ભાઈબંધ કારું, આ બે જણા તો ફરજિયાત આ બાજુ.
હા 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 ફાઇનલ ના આપણે પાંચ જણા, આવું કેવું પાંચ જણા.
હા તો બરો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ફોન કરી બોલાવી જ લઉં એટલે
આપણે પાંચ જણા.
હા બોલાવી જ લ્યો.
હા, બોલાય દો, બોલાય દો.
વાત થઈ જાય આપડે.
ફુલાબા તમે બહુ શોખીન નહીં કોને?
અને યાર હું તો મારા ડોશીને બે તું જોઈને ઉભા રહો, હું ફોન કરી લઉં પછી કહું.
હું તો કહું બધું જવાનું.
હાલો, હા પોપટલાલ બોલ્યા?
વાત તો કરી લેવા દે એમ ને.
ઓવો ઓવો, હા ફૂલોબા બોલું. અરે આ કહું આપડો પેલો કિશન ના પેલો નહીં યાર ચિંટુરો ને યાર ફરવા જવાનું આયોજન કર્યું છે. હા તો તમે ફટાફટ મારા ઘેર આવી જાઓ. ઓવો, અને પેલા કારું લેતો આવજે. ઓવો ઓવો ઓવો, જવાનું એ ગાડી મારી જ છે. ઓવો હા, આવો ફટાફટ આવો જલ્દી હો.
હા
હા હા, વાત થઈ જાય. કારું બે જોડી જતા બે જણા આવી છીએ, આપણે વાત કરી દઈએ પછી ને કરી.
હા
પણ કેટલા વાગે નીકળીશું આપણે?
આપડે
હોજે 6 થી 7 ની વચ્ચે નીકળી જઈશું આપણે અહીંથી.
ના બરોબર, એ તો મને કીધું પેલા આપવા દે ને, ફોન કહી દઈએ.
હા
આવો કનું લાવેલો પાછો તું?
આપલા
જોઈતા બાનું, જોઈતા બાનું છે.
ઓહો
સારું કર્યું હેડ ને, લાવ્યો તો હેડ ને. બેહો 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 ને.
યાર લે
એ એ એ એ
બે હતા મેં ભાજી નાખ્યા તમે કાળુભાઈ, તમને તો હું કેવું મારે હું
અલ્યા તમે તો બે વર્ષે મળ્યા
હાલે હોતો તને એક.
લે
તો એ એવા એવા છોકરા જેવા જેવા રહ્યા. તમે ના સુધર્યા તે ના સુધર્યા. અલા અરે ખાવાનું લડવાનું આવે લ્યા.
ખાવા હારું લડે.
અલે બેહો ના વાપરો, બેહો
તારે
જગ્યા છે.
બેહો બેહો બેહો.
એક ફાફડા દખી.
આવો લે આગા ખો જરીક.
બેહો.
હા, બેઠો.
આવો, ચાલો ચાલો, અમારે કારુભાઈ તો બધું છે.
ઓ ભાઈ, તમે આમાં આવો ને.
કાલુબા મજા ને
બોલો
મજામાં ને?
મજા
હા હો, મજા મજા, હા મજા નહીં દેખાતી ચોખ્ખી ચોખ્ખી.
કોઈ હોભરો. અરે હવે ખાવાનું બંધ કરશો કે પછી આ વાપરશો?
કાઠા છો ને?
હવે બે દાડા પછી આપણે ખાવાનું જ છે બધું, બિંદાસ
કાઠા છો ને?
હું વાત કરો હો?
ખાવાનું જ છે.
ના કરતો.
જમણવાર ચાલુ થાય?
અને જમણવારું નહીં લ્યા.
હા
જમણવાળા પેલા રે
ગોમ હઈ નહીં હશે ચોક.
આ બે છોકરા નહીં યુવાને આયોજન કર્યું ફરવા જવાનું
હા હા, ફરવા જવાનું છે. તાલી હાલ તાન તો તાલા ગયો છે. લે ફરવા જવાનું છે લે.
અને મનાવા આવે. અને આપણે ત્રણ જણા ફરવાના છે શોખીન જબ્બર.
અરે હમણાં તો નહીં ગયા ઘણું.
હમણાં તો જ્યાં નહીં હોભળા કે આપણને વાત કરવાની
તાને
લાડવા ખાવાના આપડો તો લાડવા.
એ અને આપણે તો ડોસ્યો જઈ તારના ચોય જવાના બંધ થઈ ગયા. અને આ પહેલો ચાન્સ મળ્યો છે ખોવો ને.
ના ના જવું છે તો કોઈ ચિંતા જ નહીં.
અને ગાડી પાસે મારી કરી છે.
ફુલાબા લે જગ્યા નામ કે કમ છે જગ્યા જવાનું ફરવા આપડે
ઘરનું ગાડું છે એટલે વાંધો નહીં કોઈ.
હા તો ખબર પડે.
જગ્યા અહીંથી બહુ સિટી નહીં, આપણે 60-70 કિલોમીટર થાય.
તાને
ઓહો,
ક્યાં નાખ્યું પાછું? તાના
અરે એ તો લે નાખ્યા કરે.
હા
અરે એ શું લે લો,
તું એવો જો તો થઈ ગઈ લે બે બે.
અરે હું અરે હું કૂતરા જેવું કરો તમે.
અને જરીક મલક કટકો તો યાર મોઢું સારું થાય.
ફુલાબાન આગળ તો દાચે જેવું કરી તું એ.
હા, આટલું મળી.
આવા આપડે હોભળો હોભળો, હા આપડે નેકરીશું કેટલા વાગે થી?
કેટલા વાગે જવાનું ભાઈ?
હા, જે 6 થી 7 ની વચ્ચે
100 થી હાથ ની વચ્ચે નીકળી જવાનું.
અને આપડે તો પોત ધારા પ્રવાસ જવાનું છે બરોબર?
અહીંથી નીકળી જવાનું.
એટલે બે બે ધોત્યો, બે બે પહેર અને બધો સામાન લઈને જ આવી જજો બરોબર?
હા હાર તો કશો વાંધો નહીં,
અમે આ તો કૂતરા જેવો કાર્યો કૂતરો કાળી કૂતરી આવી જો, એના જેવો જ રંગ છે.
કહું હોજે આવી ગયા અમે. હો
અને પાછો રનો કઈડી જશે કઈ
ના કર્યા.
આ કાર્ય પણ આ કાર્યનું જ
બસ કરી નાખશે હમણાં.
હાર બેટા, તમે તૈયારીઓ કરાવો, કૂતરા જેવું તમે કરો છો તો
છે. અને હવે
શું કીધું લે? કોમ તો પડી નહીં મને
જો
કોણમાં કહું છે, ફટાફટ તૈયાર થઈ જજો ફુલાબા.
કહી દેજે મને.
મોડું ના કરતા પાછા. અને મારી ગાડી એ તો ઊભી હશે ચોકડી બરોબર? એટલે ફટાફટ તમે તૈયાર થઈને આવી જજો અને ધોત્યો ભૂલતા નહીં. અને છોકરો તમને કહું
કશો વાંધો નહીં. તો એકલો લાવવાનો કે પેરન પેરન
એ જે તમારે લાવવું લાવજો અને તમે તમારા ચડ્ડો લઈને આવી જજો. દોડો ફટાફટ.
મેરા સાથે આવી જજો ગાડી.
પણ જવું છે જે બાજુ.
એ તો કીધું નહીં યાર, તો
અલ્યા
હેડો તારે ઘેર તૈયાર
જવાનું ભાઈ.
તમે હેડો, તમે તૈયાર થઈને આવજો.
કરો.
એક મસ્ત જગ્યા છે, આપણે બહુ સેટું નહીં જવાનું, બરોબર?
હા પછી કહેશો ના કે પાછું તો રાજસ્થાન લઈ જાય.
હા
ના ના, મસ્ત જગ્યા છે,
ફરવાનું
એટલે બધા નહીં.
એટલે બધે નહીં જવાનું આપણે રાજસ્થાન.
હા બતાવી હેડે હેડો, મોડું થશે.
રાજસ્થાન કો દુબઈ ફરવાનું.
પછી ફુલાબા મારે કેવું ખબર હે, મારે બધી બેહો દોવાનો બોવાનો એટલે મારે યાર જફાઈ જાય ને બે દાડા ફરી આવું કે તાને તો
હા હા,
કશો વાંધો નહીં.
કરી છોકરા છોકરા વગો તાને કોઈ ચિંતા નહીં.
તાન
હમણાં આપણા ડોસીઓ નહીં તારના તો ગયા.
હા નહીં જ્યાં
તાન
હા ફરીએ આવીએ આપણે એમાં હું
તાન વાત સાચી છે.
500 વધારે લાવજે બાહો.
કશો વાંધો નહીં. હવે જે હશે એ ડોશી મિલીને જઈ છે લાય.
જો બાગશો નહીં, બધા હરખા પૈસા લાવવાના. કારણ કે જો પેલા બે છોકરા અહીં જેના બરોબર, ઈવન ફાઈન તો રૂપિયો લાલ.
હાવ આ નહીં લાવતો મને પેલી વખતનું તાને પેલી
પછી છોકરાને સીધો રાખતો પડશે તો વાગશે નહીં વખત.
એટલે મારા તો ઘેરા છોકરો ધોરમ દોર કર
બાલ મંદિર ખોલ ને, બાલ મંદિર.
હું કહેતો તો ભૂલ્યા તું છોકરાનું કાક.
બાર મંદિર તો છોકરાને ફાયદા તું પૈસા તો હશે નહીં, ઈવન દાઢું કરવાના પૈસા નહીં. આવો દાઢું કર્યો કાઢી આવે પેલા.
ના ના વાત કશો વાંધો નહીં, બરાબર
એટલે બધા આપણો ખર્ચો આપણે જ કરવાનો છે. એ બોને આપણે ફરવા મળે.
હા કોઈ વાંધો નહીં, મળશે.
હા હા, હવે ખટકો રાખી જો.
ભાઈ.
આ શાંતિ રાખો, શાંતિ રાખો.
અને તો હા
હો ચીચકારીએ પારો છો.
રમવા દે છોકરા બચારા હારા હી કોઈ મોટો જોડે બેહી.
હારો હારો.
આજકાલના છોકરા બેહી કોઈ
અરે કોઈ
નહીં બેસા.
તાન કશો વાંધો નહીં.
વાતો કરશે કોઈ હેડો.
લે રા ભૂલ્યા બોલે નહીં ભાઈ લઈ આવે ગરમ બરમ પાણી કરીને તાના બા તો મેલે વખોડો પડશે.
મારે શું કેવું હોય ગરબા પાવડર મળે છે તમારો?
હા
લે મેલ વખોડ તો વાંધો ના ચલવી લે ને કાલ લાવી દેશું.
હા તને તો કહું સંતૂર હાબુ એ
હા
અલે હવે નીકળો કે યાર, ચાને આવશો તમે? ના ના યાર, સુધર્યા તો ના સુધરે બે જણા. હવે પેલા કિશન ને ચિંટુડા ફોન તો લગાવી લઉં, તૈયાર થયા કે નહીં? હાલો, ના ચિંટુ, અલે આ 7 વાગે કીધું, ટાઈમ તૈયાર થઈ જાય કે નહીં?
હા હા બોલો ફુલાબા. હા તૈયાર થઈ, અમે નીકળીએ જ છીએ.
હા, હવે હું એ ગાડીનો હવે સેલ મારું જ છું અહીંથી.
હા
અને પેલા આ બે જણને ચોકડી કીધી તો ચોકડીથી લઈ લઈશું, બરોબર?
એ હા હા તો ચોકડી આવી ગઈ હાલ.
અને તમે ચોકડી આવી જાઓ, પાછા વાતે ના વળી જતા પાછા.
એ હા યુવા કારુબાને હું ફોન કરું.
હું કીધું? એ હારે ખટકો રાખીને આવી જાઓ ફટાફટ.
હા હાલ જ આયો.
હા, તમારો સામાન લાયા?
ઓ લાયા.
એ હારે હો, એ આવો ખટકોથી ફટાફટ.
એ હા હાલ જ આયો.
લ્યો, બધા રેડી જ છે. હવે મને નીકળવા દો અહીંથી. હવે જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા.
લે લે કિશન જો ને ફુલોબા તો આવી જશે ને ઓન મારી છી. હા આવી જા ફુલાબા.
જલ્દી. ઓમનો ભા ક્યારનું કીધું તું ના, કેટલા? હા હા 7 વાગ્યા.
વાત સાચી, થોડું મોડું થઈ ગયું ને.
ચડ્ડો બડ્ડો લાયા ને?
ઓ લાયા.
હા
આવું શીખું આયા માથે પેલો.
હા, રેડો હો, બીજું કોઈ ભૂલતા જ નહીં ને?
ના ના વડા લુગડા મારામાં. અને ફુલાબા પેલા કારુબા ના પેલા એરા નહીં પોટબા
પોપટલાલ, અલે એ તો આગળ ચોકડી આવીને છે ના ઉપાસી કમ્પ્લીટ.
આગળ ભાઈ.
હવે હવે લઈ લે છે.
હા હેડો તાન જવા દે,
ખટકો રાખો.
ખટકો રાખવાનો, ખટકો.
આપણો લેટ થઈ ગયું.
ખટકોરા ખટકોરા જેના પોકી ગયો આપડો તો.
મને નાવા તો દેવા તો, મારી નાવા તો દેવા તો.
અલ્યા નાવાનું, હું નાવાનું હતું છે.
ના ચાર લોટા રેડી ઊભો થઈ ગયો છું. અને
અલ્યા હું ચાર નોટો તું ફટાફટ કરજે, પેલો ફૂલ્યો તમરા આવતો જશે હમણાં પર રખવા રખવા કરશે પાછો.
થાકી જા તો ખેતરમાં દોરાયો છે. તાના ગાડી ના બોલાવાય ખેત આવે હતી.
અલ્યા બોલા વેલા વેલા બોલાવી દે, હજુ તો આયા નહીં. પણ
કહેતો તો કે વહેલા ના નીકળે, વહેલા ના નીકળે.
અલ્યા પણ આ તો ખબર ને પેલા પાણી તો પોતાનો કન બેહીએ હેર
ઓય બેસી રોડ વચ્ચે.
પોથર તો પોથરનો ફટકો રાખીને પોતાર
લ્યો આય જઈ લ્યો.
જોઈ લે, ઓય લે ઓય લે, અમે નાયા હોય તો હમણાં ચલો કરો છો તમરા લે ફટ લઈને જલ્દી તું બે.
કહું કારુબા, દરવાજો ખોલો, મને તો ફાવતું નહીં.
અલ્યા આટલી બધી વાર થાય?
કાન મને તો ફાવતું નહીં.
બરાબર ધક્કો ધક્કો મેં લે
દરવાજો ખોલ કરી. અલે ગોમનો
ફટ ફટ.
એ કારુબા શું કરો તમે?
આ તો ગાડી નહીં કે ખટાડો. પીલે વાળા તાકુ.
હા જવા દે ભાઈ,
હા, બેજો.
તમે તો ઓન મેલી ના ઉડીને આયા તારે.
જવા દે. અલ્યા ગાટલું પડી ગયું બોલા.
વાહ વાહ.
અલ્યા ખટકો રાખો ને.
અલ્યા નેકડે હે તો જઈ તો બોલાવો.
વાત કી જાય.
બોલા અલ્યા બોલા, ગભરામણ થાય છે.
અલા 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 અલા.
અલ્યા બસ બસ, જવા દે, જવા દે, ફરવા જા અંદર પે.
તાહે પોટપા એ ખેંચાઈ દી.
અલ્યા હું થયું લ્યા?
પૂછી ફુલાબા.
અલ્યા ગાડી બંધ થઈ ગઈ લ્યા.
અલ્યા તારી, અમે
ફુલાબા, આ તો જગ્યા જોર છે,
અલ્યા હે,
અંધારું છે.
ખરા ટાઈમે વે કાઢ્યો છે.
એટલે હું થયું સંજયભાઈ?
મારું નામ ફૂલો. અલ્યા ફૂલો ભૂલી જાય છે.
ફૂલો છે ને, તું એ ભૂલી જાય છે યાર, ખબર નહીં પડતી.
તારું મગજ કોમ નહીં કરતું યાર.
કાકા બે હાલે
આ ગાડી બંધ થઈ ગઈ, મગજ કઈ રીતે કોમ કરે?
ટાયર તો કાલે તું મારું મોઢું જોઈ રહ્યો હે. ટાયર જો હવા બરાબર ફૂલ છે. હવા તો
હા,
અલ્યા ગોમનો ભા હવા નહીં જઈ
હવા તો ફૂલ હવા નહીં જાય
પોપટિયો તો હુઈ ગયો હો, અંદર હુઈ ગયો.
ગાડી સ્ટાર્ટ.
એવું છે ફુલાબા.
ગાડી બગડી છે તો એને ખબર પડે છે લકારે.
પોપટ અમે જો પોપટ તો જો અમે એને આવવાની તો ઈચ્છા નથી, પણ હવે એ બધી વાતો કરવાનો ટાઈમ નહીં આપણો.
એ ના ઉઠે આમાં.
સારું થયું છે બધું, ખબર પડે કાન તો હવે વણા
આ ફુલાબા શું થયું છે
એ
વગડામ જોતો તો
તમે કયો ને?
અલ્યા હવે તો જંગલ,
આવા જંગલ જેવું છે.
બહુ જંગલ જેવું છે.
વાત સાચી કારુબા.
પણ હું ભાપ પણ આવે તો ગેરેજ કે કશું નહીં. ઉભા રહો, કોક કરવું તો પડશે, મથવું તો પડશે,
હા ફુલાબા,
પડશે.
આ ખોલવું પડશે.
ખોલો, આ ઢોકણું ખોલો.
આ તો ખોલતો નહીં આવડતું ફુલાબા.
શાંતિ રાખ પણ તું.
બાપા કારુબા, આ તો તપેલું ઢોકણું નહીં ને કે આપણે ફૂલ જ છે. ઓકે
ખુલતું નહીં, ખુલતું નહીં, ખુલી ગયું, ખુલી ગયું.
કારુબા, તમને નહીં આવડતું?
અલ્યા ખોલો ને ભાઈ, ફૂલા ભાઈ ખોલો ને
ખોલો ખોલો ખોલો
ફુલાબા ખોલો.
યાર ફટાફટ.
યાર,
અલ્યા એ બરોબર હોય નહીં, આ તો અંધારું છે, ત્યાં જંગલ જેવું છે. એ કરો, ગાડીને ધક્કો મારીને આગળ લઈ લઈએ આપે ને અજવાળું.
ફુલાબા વાત તો છે ને, તારું તો જબ્બર છે.
લાઈટ દેખાય આગળ કઈ કે
આ
પોપટ પોપટ પાન ઊભા કરજો પેલા પોપટ પર.
અલે એ પોપટ ના રવા દે ને, બહુ ઊંચા અવાજથી બોલે ને. અને પોપટ તો પાછો બીવરાવશે આપણો.
અલ્યા
લાવશે
ઈ કર,
ચલો બેસો તમે,
આપણો.
ઈવન ઉઠાડવા નહીં,
હઉ
ખટકો રાખજો.
ધક્કો મારો, ધક્કો
ધક્કો મારો પછી ઊભી આવો બેહવાનું શું?
ઓ માનવું પડશે કે
તમે આગળ મારશો પાછળ મારશો?
ચાલો.
કારું, ધક્કો માર, ધક્કો માર, અજવાળું આવી ગયું.
અલ્યા આવું કરું તને હું ગોટેમાં મારું છું, ધક્કો નહીં મારતો તને.
હું પાછળ ધક્કો નહીં મારવાનો. આ ગાડીએ તો વે કાઢ્યો. ના ના, પણ વે કાઢ્યો, હું શું કરું કે?
ગાડી કેવી છે?
ના ના, આ તો મારી રોણી છે, રોણી.
આ રૂવાની છે કે રૂવાની છે?
અલ્યા આવી ગાડી તો તમારે જોવાય ના મળે. ના ના, પણ આ તો ના થવાનું વાત થઈ ગયું છે. હવે જે થયું ખરું. લે થોડો ધક્કો મારો, આવી ગયું છે.
જોર લગા કે.
એ થોડો અલ્યા જોરથી લગાવજો. આઈ છો, આવી ગયું છે, આવી ગયું છે. કારું ભાઈ લગાવો ધક્કો.
અલ્યા હું લગાવો, હું એકલો જ મારું. પેલા બે તો ખાલી હાથ લગાયો.
મારો લે ધક્કો મારો કલે.
લે હવે આવી ગયું છે. હું તો કહું છું
ઓય કોઈને પૂછે ના હોય તો. ફુલાબા ફુલાબા ચા અમુ કોક સલ્યા કોક ઘર જેવું છે,
કીધું. અરે સાઈડમાં ગાડી કરી ના તો પૂછી લ્યો કોક ને.
પૂછી લઈએ. ફુલ્યા આયો આયો ને હાથ ભાઈ આવું નહીં. ઓ બાપા,
હોઈ ગયો કોણ તો પેલા પોપટની જેમ.
અરે આ પોપટ ને તો હારું આરામ મળ્યો, મને તો મોત આવી ગયું. બાર ઉતર કે તું એ બાર ના કર તો કોક ઉજે પર કોમની ઓજે વગાડતો વગાડતો નહીં ભાઈ, વગાડતો નહીં, વગર ટોટિયો ની કરી થઈ જશે ને તું. પેલા ઉભો કરજો, પેલા પોપટ ને ઉભો કરજો, એ તો લેર પડી ગઈ.
આ પેલો ભાઈ હુઈ રહ્યો એને ઉઠાડી આવો. અલે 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 અલે,
મારો પોપટ, આ પોપટ
પોપટ ગયો તો હારું કરજો, લોહી પી ગયો બાપા.
ઉઠો પોપટભાઈ,
ઘેર ને બાર તોય હાથ નહીં ખાવાનો.
અ પોપટભાઈ,
જો ને, આ બાપાના બગીચા મુંજા મુંજા છે.
કારુબા દે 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 કારુબા.
અલે દેવાતું છે.
એ આ તારી હગલી બગરી બગરી છે, તારી હગલી.
જે ભાઈ
હા
પેલા જંગલમાં બગડી ને એટલે ધક્કો મારીને આટલા સુધી પહોંચ્યા છીએ. તમારે
ઓહો, એટલી જ બકરી, એટલી જ બકરી.
હા
વાયો
વધારે બગાડવી હતી ના
હાર આ બધા બોયને ખરો ભાઈ, હું કારીગર છું. આજથી 5 વર્ષ પહેલા હું ફોરમેન હતો. ગાડી ખોલ, ગાડી ખોલ, હું હાલ જ આમ એક ઝાટકા ચાલુ કરી નાખું.
ફૂલે તું આવજે જોઈએ.
પોપટભાઈ ગેરેજ ખોલેલી નહીં?
ખોલો ખોલો ખોલો.
ગેરેજ એટલે હું તો કારીગર છું.
હા, મને ખબર હે.
તાન બતાય કારું, હું તને કહું ને, હું કહેતો તો ખબર હે?
હા
બોલો જોવા દે ને.
તારી તું તો
હા,
ચોટી ગયા.
તો હમણાં ભા શું કર્યું?
લાઈ જેવું
હો બળ્યો હો બળ્યો હો બળ્યો, ખબર પડે તાન.
ઈ હુલ્યા હાથ ગાલવો પર.
અલ્યા
ઓ ધક્કો મારી નાઈને વગર પરસો પરસો થઈ ગયા અને લકીર બારે એમ તો કરી નાખ્યું. મારી વાત સાંભળો,
જોવા દે ને, ગેરેજ નો કામ કરતા હતા એ.
મઈ ગાલ દે બોડું.
કહું મય ગેસ નો બાટલો જ નહીં.
હા પોપટ, આ ડીઝલની ગાડી, ગેસનો બાટલો તો તંબુરામથી આવે.
ફોરમેન બને તો તને ચિયાય ફોરમેન બનાવ્યો છે.
એ મારી વાત સાંભળો.
પોપટભાઈ
ઉપર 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 મને જોવા દે નેચર.
આ બધું
જો પોપટભાઈ નમી જોયું
હવે એ બધું મરવા દે પોપટભાઈ. હું કઉ છું વાપરો, હવે કશું થાય એવું
મય ગાલ દો પડું.
જોયું પોપટભાઈ જોયું.
નહીં. હવે ગાડીનું કશું થાય એવું નહીં. અને આ ફોર્મ આવું જેવું કોક છે એ હોય ના હોય તો હોય રોકાઈ જ જઈએ આપડે.
હા
આજની રાત કાઢો, જમ તમ કરીને કાઢો, જમ બનાવી.
રોકાવા દેશે.
હા એ આ ગેટની
હા બોલ તન કારું, તમે પૂછ્યા છો.
ના, આપડે ધક્કો મારીને આયા.
પોપટલાલ તમે.
અમે ધક્કો મારીને આયા, થાચી ગયા બધાય.
તમે જો
બરોબર, તમે જી આવો, પૂછી આવો,
હા એટલે
મારી
હા હા રાખો
હા એટલે અમે એવો બેસીએ.
કશો વાંધો નહીં, જો જો
પૂછીને આવો જો વાહો રહેવાનું.
રાખો. હા આડું કરો, કહું ધક્કો મારી સાઈડમાં કરો ગાડી. હો હું આવું.
આમાં બધું કરીએ તો પૂછતા આવજે પેલા, જજો ફટ લઈને.
મોની બોની મળશે
તો જોઈએ જોવાને પોણી હમણાં ધક્કો મારી મારીને
તમે જો
ના, આજે જ બગાડવાનું હતું લે. તાન હા, જાઉં જાઉં. મારા નહીં જાઉં તાન, મારા નહીં જાઉં. ગાડ્યા મને નહીં, મને પેલા કાળું મોકલવા દે. કાળુ ભાઈ, વાત તો કરું,
પાછો આવ્યો.
વાત તો બજાઓ. ફુલાબા, તમે પૂછ્યા, હું તો કરી જોઈ લો, કોઈ ટાયર બાર હવા ઓછી હોય તો. મારું કેવું, તમે જોઈ આવો તમે મને.
આ મને તો આમ ઉડતા હતા ફટ ફટ.
એ તો ના એમ કેવું છું, હું બીવા તો નહીં પાહો એમ તો તાન પણ.
હા, તમે આ બેહો તો હું જઈને આવું છું.
હા, જઈ આવો રે ભાઈ. હવા ચેક કરજે ભાઈ, પાછલા હવા ચેક કર. તાન જોઈ બરોબર છે?
હા, જોઈ બરોબર છે.
આ ના હોય તો આ બાજુ અધર કર. હાર જાગું છું હો.
ગાડી અંદર કરો.
ના લ્યા. હા, અલ્યા જા, ના કહું છું, જા.
કહું છું, કહું છું હાજી.
જોઈ લે.
હું થયું લ્યા?
એટલે હું થયું લ્યા?
પણ ફૂલ્યા હું થયું?
હું થયું પણ એમ તો કે
થયું પણ ક્યાં તો ખરા.
કહું છું કે
દેખ લે, હું થયું?
હું પડી ગયો લ્યા.
ડૂબો બંધ થઈ ગયો. બોલ, પોણી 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 લે, પોણી.
બોલ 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 બોલ
અને શાંતિ શાંતિ રાખવાનો પણ.
ઓ
ફૂલે શાંતિ રાખ. હું થયું?
બોલ બોલ.
ફૂલ્યા
પોણી લાય, પોણી લાય.
એ બંધ થઈ ગયા.
પકડ પકડ, ટોટે પકડ, ટોટે પકડ, ટોટે ટોટે પકડ.
બે ફોન થઈ ગયા તું.
પોણી લાય જલ્દી. કોઈ નહીં લ્યા.
પાણી કેવા લેવા જોઈએ? લઈને આવ્યો પાછો પાણી. ગલ્લાય ગલ્લાય પેલાથી. ભાઈ ભાઈ નહીં નહીં ભૂત નહીં. અરે ભૂત જેવો તો એ લાગે છે. અરે જીભા બોધો ગાડીમાં મઈ કાઢે તમે હોરો ફાડ નાખે કાળા મરમાં પણ ના તો ખરા. લઈ લે સામાન, લઈ લે, સામાન લઈ લે. ના ના, ભૂત થયું ભૂત નહીં આર્યો બીવડાવે છે. એવું લે એવું
એવું
ફૂલા તું એ મય બેસે છે ગાડી ગાડી બેસે ને બીવડાવા વગર માં કહું બીવડાવી છે હું કરું તારે બીવડાવી કારું
તા જા લે ભૂલે, અમે નહીં અંગાથી, હેલો અંગાથી.
કહું કારું તું ના હોય તો પૂછી લે. આ બાજુ બે જો ન થી તાના
કારુબા આગળ છો, આગળ છો.
દીભાઈ કી કોલ આવું છે.
હા
મને એકલા
કેમ ડરો છો?
અલ્યા વાડા તમ ફૂલ્યા
કઈ ભૂત લાગુ છું?
સકરી માં
માય હું યાર બીવી આ તો માજી છી.
પોપટભા કોણ? હા, તું ઠેલા લાય, ઠેલા
માણસ જ લાગે.
ઠેલા લાય, ઠેલા લાય,
ઠેલા લાવાય.
ઠેલા લાય, લે જા ઠેલા લાય.
મજા માજી.
હા, મજામાં.
પૂછો કે લે પૂછો તાને.
કેમ ડરો છો તમે? હું કઈ ભૂત ભૂત દેખાવ છું? હું માણસ છું.
ના ના માસી, એવું નહીં કીધું. તો અમારે ગાડી બગડી હતી ને એટલે
આમાં ગાડી બગડી છે એટલે કહું ના હોય તો દરવાજો ખોલો કે તે મજા આવીએ.
એક
અમારે એક રાત હોય.
કહું
પૂછો કે લે.
માસી અમે ઓય આયા હતા ને તે અમારે ફરવા બોલો કલે
કહું શું કહું ગાડી બંધ થઈ જઈ છે અને હું ના હોય તો રાત રોકાઈ જઈએ.
કે
કહું
હા, તમારે રોકાવાની જગ્યા નથી.
હવે અમે અડધી
મેં
કહું ના રોકા દે કે બા.
ગોદડો લાય મેં બાર બાર હુઈ રહીશું મેં ના હોય તો.
પડ્યા રહીએ કહું.
આ રેવા જેવી જગ્યા નથી.
પણ માસી
ઓય અમે ઊંઘી જઈએ તમારી જોડી આ બાજુ તો કાઢા. એ બાજુ કશું તોડફોડ નહીં કરવું આપણે કોઈ. અમે ઓય ઊંઘ્યા હોય તો
હવે અડધી રાતે ચો જઈશું અમે? ગાડી બગડી, સવારે જતા રહીશું.
સવારમાં વહેલા નાહી જઈશું.
નીકળી જઈશું.
હારું, પછી તમારી મરજી. કઈ થાય તો પછી મારી જવાબદારી નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આજનો દારો
ઠેલાજી.
કહું ઉનાળા રોકાઈ ગયો કન.
ઠેલા લ્યો.
જો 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 ચિત્ર.
હું કહું છું, કહું આ ગાડી ધક્કો મારી મેં લે થોડી.
ગાડી તો ના મેળવા દે લે, રવા દે સર.
મારો છો એ બહુ છે. તમે જીવતા જાઓ તારે તમે કહેજો અહીંથી.
લે લે સામાન લેતા હે. હા જા પેલી રૂમ માં જતા રહીએ.
કરું ભાઈ
જાઓ.
મેં લેવા ઠેલા જો. હા મેં લેવા કારું લે હેડો.
લો.
હેડો.
આ ગેટ કોણ બંધ કરશે? જાઓ.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.